વાવ વિધાનસભાનું ભાભરનું ગ્રાઉન્ડ જીરો રીપોર્ટીંગ. વાવ વિધાનસભાનું કુલ મતદાન આજે 70% ઉપર. વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં ત્રિપાંખીયો જંગમાં આજરોજ 13 નવેમ્બરના રોજ મતદાન હોય ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. સાથે વહીવટીતંત્ર સજ્જ જોવા મળ્યું હતું. મતદાન યોજાયું હતું, જેમાં ભાભરમાં વહેલી સવારે 7થી 9 વાગ્યા દરમિયાન મતદારોની લાંબી કતારો જોવા મળી હતી. સહિત મહિલાઓ પણ સવારથી જ મતદાન મથકો પર જોવા મળી હતી અને સારું એવું મતદાન મતદારોએ કર્યું હતું. 9થી 11 દરમિયાન બહુ ધીમી ગતિએ મતદાન જોવા મળ્યું હતું, પરંતુ બપોરના 12 વાગ્યા પછી મતદાન ધીમી ગતિએ થવા લાગ્યું હતું. બપોરના સમયે મતદાન મથકો ખાલી જોવા મળ્યા હતા. બપોર બાદ મતદાન મથકો પર એકલ દુકલ મતદારો જોવા મળ્યા હતા. મતદારોમાં બપોર બાદ નિરાશા જોવા મળી હતી. દરેક પક્ષના સમર્થકો, કાર્યકરો દ્વારા મતદાન કરાવવામાં ભારે મથામણ કરવી પડી હતી. એક એક વોટ માટે કાર્યકરોએ ધક્કા ખાવા પડ્યા હતા. મતદારોને મતદાન કરાવવા માટે લાવવા પડ્યા હતા. મતદારોમાં દિવસ દરમિયાન નિરાશા જોવા મળી હતી. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ મંત્રી નૌકાબેન પ્રજાપતિએ જણાવ્યું હતું કે ભાજપની જીત પાક્કી છે અને ભારતીય જનતા પાર્ટીનો જીતનો દાવો કર્યો. અહેવાલ ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.
તો આજે વાવ વિધાનસભાની પેટા ચૂંટણીનો મતદાનનો દિવસ છે અને મતદાન એક મહાદાન કહેવાય છે. એ મહાદાન આજે લોકો અહીંનો વિકાસ માટે અને અગાઉ પણ 6 વર્ષ, 7 વર્ષ અગાઉ પણ અહીં કમળ ખીલેલું નહોતું અને અહીં કમળનો કંઈ કમળ ખીલેલું નહોતું અને આજે કમળ ખીલાવવા માટે લોકો અઢારે આલમ આતુર છે. અને છેલ્લા 7 વર્ષથી અહીં પ્રતિનિધિ ના હોવાના કારણે અમારું કમળ અને અમારા કામો જેવા જોવે એવા થતા નહોતા, એના કારણે સ્વયંભૂ લોકો અઢારે આલમ આશીર્વાદ આપી અને કમળને ખીલાવવા માટે ખૂબ આતુર છે. આ વખતે અમારું આ કમળ બહુ જંગી મતોથી જીતાડી અને ગાંધીનગર મોકલશું અને મોદી સાહેબના હાથ મજબૂત કરશું એવો અઢારે આલમનો નિર્ણય છે અને એ નિર્ણયને અમે આજે મતદાનના દિવસે સાર્થક બનાવશું.
કેટલી લીડ સાથે જીતનો વિશ્વાસ?
લીડ તો ખૂબ બધી, ઘણી બધી લીડ મળશે. અમને આશા છે કે મોટી લીડથી અમે જીતીશું, પણ 23 તારીખે ખબર પડશે કે કેટલી લીડ છે, પણ મોટી લીડ હશે એ તમને વિશ્વાસ આપું છું.
સ્વરૂપજી, કોંગ્રેસ ત્રિપાખીયો જંગ છે. ગત વખતે ગેનીબેન જીત્યા હતા, તમે કહો છો કે 7 વર્ષથી અહીં ભાજપ જીત્યું નથી. કયા એવા મહત્વના મુદ્દા છે કે તમે જીતનો વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છો?
જો અહીં 7 વર્ષથી ભાજપનું પ્રતિનિધિત્વ ના હોવાના કારણે અહીં જેવો જોવે એવો વિકાસ થયો નથી અને સ્વાભાવિક છે કે જેની સરકાર હોય એના કામો થતા હોય છે અને એ વિકાસ તરફ આગળ વધતા હોય છે. એટલે અને ગઈ લોકસભાની અંદર પણ વાવ વિધાનસભા પ્લસ રહી છે અને આ વખતે લોકોએ સ્વયંભૂ અઢારે આલમે નિર્ણય લીધો છે કે આ વખતે મોટી લીડથી આ કમળને જીતાડીશું, એવો સ્વયંભૂ અઢારે આલમનો નિર્ણય છે.